આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષામાં નાપાસ થનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ધોરણ દસ અને બારની પરીક્ષામાં એક, બે અથવા તો ત્રણ વિષયમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે. તેઓ ફરીથી પરીક્ષા આપીને પાસ થઈ શકે છે. આ પૂરક પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. ચોવીસ જૂનથી પૂરક પરીક્ષાઓ શરૂ થશે અને વિષયવાર પરીક્ષાની તારીખો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનારા કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પંચોતેર વર્ષ વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જોવા જઈએ તો જો લોનની ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની અવધિ પાંચ વર્ષ સુધી હોઈ શકે છે. બીજા મહત્વના સમાચાર સામે નજર કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંય કોઈ સુનાવણી થઈ રહી નથી. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિઓની લોન માફ કરી શકે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરીને બતાવશે. તેમણે એટલે કે મોદી સરકાર વીસ વીસથી પચીસ લોકોને જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને આપીશું. તેમજ જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોની સો ટકા લોન માફ કરીશું તેવી કોંગ્રેસ પાર્ટી દ્વારા ગેરંટી આપવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ વીસથી બાવીસ મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ પડી શકે. સાતથી દસ જૂન સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થશે. ચૌદથી અઢાર જૂન વચ્ચે ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ આવવાની સંભાવના. પચીસ જૂનથી આસપાસ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું શરૂ થશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે સત્તર મેથી ગરમી વધશે. પચીસ મે સુધી મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન રહી શકે.